નમસ્તે મિત્રો, નવા વર્ષની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારું આવનારું વર્ષ ખૂબ ખુશીઓથી ભરેલું રહે અને તમે બધા તન મનથી એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહો એવી શુભેચ્છા સાથે સૌને મારા સાલ મુબારક. તો આજે હું બનાવી રહી છું પાલક પનીર, જે નાના મોટા સૌને ભાવે એવી છે અને આ એકદમ ઝટપટ અને ઘરના મસાલાથી જ તૈયાર થઈ જાય છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ પાલક પનીર. તો અત્યારે મેં એક જોડી પાલક લીધી છે, જે વજનમાં લગભગ 500 ગ્રામ જેટલી છે. તો પાલકને મેં બરાબર સાફ કરીને અને 4-5 પાણીથી ધોઈ લીધી છે. તો હું આને પાણી વગર જ ઢાંકીને 5 મિનિટ માટે બાફી લઈશ. તો આપણી પાલક બફાઈ ગઈ છે, તો એને ઠંડા પાણીમાં નાખીને કાઢી લઈશ. તો અત્યારે મેં એક નંગ ડુંગળી લીધી છે, એક મોટું ટામેટું અને આદુ લસણ મરચાંની પેસ્ટ અને આપણી બાફેલી પાલક લીધી છે, જેને મેં વારાફરતી મિક્સરમાં પીસી લીધું છે. હવે મેં આ 200 ગ્રામ જેટલું પનીર લીધું છે, જે અડધું પનીર મેં છીણી લીધું છે અને અડધા પનીરના મેં પીસ કરી લીધા છે. હવે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ડુંગળીની પેસ્ટ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી બદામી રંગની થઈ જાય એટલે આપણે ટામેટો પ્યુરી એડ કરી લઈશું. અને આપણા ટામેટાં જલ્દી ચડી જાય એટલે થોડુંક મીઠું નાખી દઈશું. અને ટામેટાને આપણે ઢાંકીને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. હવે આપણે આમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લઈશું અને એને પણ આપણે ઢાંકીને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. તો આપણા આદુ લસણ મરચાં પણ સરસ ચડી ગયા છે. તો મસાલા કરી લઈશું. એમાં તો હળદર નાખીશું. હળદર આપણે થોડી જ નાખવાની રહેશે. હવે 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને 1 ચમચી કાશ્મીરી મરચું નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને મસાલાને પણ આપણે 1થી 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું.
હવે આમાં આપણે થોડું ગરમ પાણી એડ કરી લઈશું અને પાલક પ્યુરી પણ એડ કરી લઈશું. અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આની થિકનેસ થોડી વધુ છે તો હું થોડું ગરમ પાણી એડ કરી લઈશ, જેથી એની થિકનેસ મધ્યમ થઈ જાય. હવે આપણું તૈયાર કરેલું પનીર એડ કરી લઈશું. તો આવી રીતે પનીર અડધું છીણીને અડધું પીસ કરીને નાખવાથી ખાવામાં સરળ રહે છે. છીણેલું પનીર સ્વાદમાં ખૂબ સારું લાગે છે અને પચવામાં બી સારું રહે છે. હવે આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો પાલક પનીર સરસ તૈયાર થઈ ગયું છે. તો આમાં હું અડધી ચમચી ગરમ મસાલો એડ કરી લઈશ અને થોડું બટર નાખી દઈશ. તો આપણું પાલક પનીર તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અત્યારે હું એને પરાઠા અને જીરા રાઈસ સાથે સર્વ કરી રહી છું. તો તમે એકલા પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને એકલા જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.